જવું છે પણ ભગવાને આઘા આઘા વયા જાય છે.
તો તમે કંઈક સારું કામ કરો તો લઈ જાય.
હું સારું કામ કરું કે?
તમને ખબર, મને શું ખબર?
મને ન ખબર પડે એટલે તને કહું છું, મને નથી ખબર. શું અહીંયા એક દી લાગ્યું હતું ને અહીંયા, અહીંયા
હા, શું લાગ્યું તું?
શેનો ભોકો લાગ્યો હતો ને આ અહીંયા.
ઓહો હો, બહુ લાગ્યું બા, બહુ બધું લાગ્યું તમને.
અધેર અધેર અધેર.
આયા ને આવડો મોટો ચીરો છે, જાવું જ દવાખાને?
હા હા. ક્યાંય બહાર નથી જાવ, સોનાપુરીમાં જાવ છે તો દવાખાના કરતા સોનાપુરીમાં સારું હોય.
પણ અહીંથી પછી બધું લોહી નીકળી જશે.
લોહી નીકળી જાય તો સારું, હાસવવું નહીં.
કોને હાચવવાની?
લોહી નીકળી જાય તો વયું જાય, બીજું શું? હવે લોહી હોય?
ન હોય એમ ને?
ના ના, હવે લોહી ભગવાન.
તે શું લાગ્યું તું અહીંયા? શું લાગ્યું તું?
આ કામ કરતા હોય કાંઈક શેડો જે અડી ગયો ને શેનો હાથનો લોઢો.
એમ નહીં, અમે તો કઈ કામ કરવા આપતા જ નથી, તો તમને લાગી કેમ?
તમે નહીં.
મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અને એક નવા વિડીયોમાં. મિત્રો, તમે આગળ જે ઓડિયો સાંભળ્યો તેમાં દીકરાના દીકરાની વહુ બાને કેટલું પ્રેમથી પૂછે છે કે બા દવાખાને જવું છે? તો બા એવું કહે છે કે દવાખાને જવું ને એના કરતાં સોનાપુરીમાં જવું વધારે સારું. કેમ કે દીકરાના દીકરાની વહુ એટલું પ્રેમથી પૂછે છે. અને આપણે અત્યારની જનરેશનમાં જોઈએ તો ગંભીરથી ગંભીર બીમારી હોય ને મિત્રો, તો પણ વૃદ્ધ દાદા દાદીને કે પછી સાસુ સસરાને દવાખાને લઈ જવાની વાત તો દૂર રહી, પણ દવાખાને જવું છે એવું પૂછવામાં પણ નથી આવતું. આ વાસ્તવિકતા મેં મારી નરી આંખે જોયેલી છે અને કદાચ તમે પણ જોયેલી હશે અને કદાચ તમે પણ આવું વર્તન કરી રહ્યા હોવ તો બે હાથ જોડીને વિનંતી કરું છું, એક અરજ કરું છું કે તમારા ઘરે દાદા હોય, દાદી હોય કે તમારા સાસુ સસરા હોય, મિત્રો પ્રેમથી ખાલી પૂછશો ને કે બા કે દાદા તમારે દવાખાને જવું છે, તો 75% બીમારી તો એમને એમ એમની વહી જશે, તમને ખબર પણ નહીં પડે. કેમ? કેમ કે તેમને દવાખાને જવાની જરૂર નથી, માત્ર અને માત્ર તમારા બે પ્રેમાળ શબ્દોની જરૂર છે. કેવા શબ્દો? કે એમનું હૃદય ઠરે ને એવા શબ્દો. પણ અત્યારે આપણે જોઈએ ને તો તમામ લોકોના દિલ ઉપર ચોખા અને દાળને ભેગા કરી અને પાણી નાખીને મૂકીએ ને તો તેની ખીચડી રંધાઈ જાય ને એટલા ધગધગતા હોય છે. પણ બા અને દાદાને કેવા શબ્દોની જરૂર છે? બરફનું જે ડબલું આપણે ફ્રીજમાં મૂકીએ છીએ ને મિત્રો, બસ એ કેમ પાણી મૂકી અને જામી જાય છે થોડી વાર પછી, બસ એ જામવા માટે જે ગેસ પૂરેલો હોય છે ને ફ્રીજમાં, બસ એવા જ શબ્દોની કંઈક આપણા વૃદ્ધ દાદા દાદી હોય કે સાસુ સસરા હોય તેમને પણ જરૂર હોય છે. પણ આપણે એવું વિચારીએ છીએ કે આ પરિસ્થિતિ કે આ અવસ્થા મારે આવવાની જ નથી. તો મિત્રો, આ આપણી ખૂબ મોટામાં મોટી મૂર્ખામી અને શરમજનક બાબત છે. કેમ કે આ એવી અવસ્થા છે કે જે કોઈને આ અવસ્થા પૂછીને નથી આવતી કે ભાઈ હું આવું કે ના આવું. કેમ કે આ અવસ્થામાંથી દરેકે દરેક વ્યક્તિને પસાર થવું પડે છે, થવું પડે છે અને થવું પડે છે. ભાગ્યે કદાચ કોઈ વ્યક્તિની આયુષ્ય ટૂંકી હોય તો વાત અલગ છે, બાકી 99% તો આ અવસ્થામાંથી પસાર થવું જ પડે છે. તો મિત્રો, આ જે બંને પાત્રો છે તેમના ઓડિયોને એકદમ દિલથી નિહાળજો, નજીકથી નિહાળજો અને તે બે વચ્ચેના સંવાદ કરતા બે વચ્ચેના જે ભાવ છે, કહેવાય ને, બે વચ્ચે જે આત્માનું મિલન છે, બે ભાવ છે અને બંને વચ્ચેની જે સમજણ છે ને એને નિહાળવા જેવી છે. મિત્રો, તમે વિચારશો ને તો તમને ખબર પડશે કે નહીં, આ બંને પાત્રોમાં શું વિશેષ છે, કે કેમ આ બંને પાત્રો પાછળ આટલા આટલા ખાલી ઓનલી ફોર 90 વિડીયોમાં મિત્રો 1,37,000 સબસ્ક્રાઈબર થવા નાની સૂની વાત નથી કે કોઈ નાની વાત નથી. કેમ આ બંને પાત્રોના આવા હૃદય, વિશાળ હૃદય અને એકબીજાને માફ કરવાની ભાવના અને એકબીજા વચ્ચેનો અતૂટ પ્રેમ, એક મા દીકરી વચ્ચે પણ આટલો પ્રેમ ના હોય આ યુગમાં, તો અત્યારે આ પ્રેમ કે સાસુ નહીં પણ પોતાના ગૌઢા સાસુ સાથેનો આ દીકરીને જે વ્યવહાર છે, ખરેખર મને તો દિલથી ગમે છે. વાત કરું છું, મારી ઉંમર કદાચ એ દીકરી કરતાં નાની છે અને બા કરતાં તો 100% નાની છે, અને કદાચ સાંભળનાર મારા ભાઈ હોય કે બેન હોય કે પછી માતા સમાન કોઈ મારી માવડી હોય કે કોઈ વૃદ્ધ હોય, એટલે નાના હોય કે મારાથી મોટા હોય, આ વિડીયો સાંભળતા હોવ તો મિત્રો આ બંને પાત્રોમાંથી બે શબ્દો લઈને જાજો. કેમ કે જો તમે બે શબ્દો લેશો તો તમારા પાછળના છોકરા કે છોકરીઓ, જે કાંઈ તમારું સંતાન હશે ને, તમારા આચરણમાંથી જ એનું આચરણ બનાવશે. સ્વાભાવિક વાત છે કે જે ઘરમાં ગાળો બોલાતી હોય ને એના છોકરા ગાળો જ બોલે, પણ જે ઘરમાં ગાળો ના બોલાતી હોય ને એના છોકરાને ગાળો આવડતી પણ ના હોય. પણ હા, એ બીજા છોકરા ભેગા રમવા જાય ને ત્યાં એ છોકરા બોલતા હોય ને તો એમાંથી શીખીને જરૂર આવે છે. તો મિત્રો, એકવાર તમારો સ્વભાવ બદલીને જોઈ લેજો.
કે સ્વભાવ બદલવાથી કેટલું પરિવર્તન આવે છે અને તમારા ઘરનું વાતાવરણ કેટલું શુદ્ધ રહે છે અને તમારા સંતાનોમાં કેટલો બદલાવ આવે છે અને તમારા જીવનમાં કેવો બદલાવ આવે છે અને તેમના આશીર્વાદ મળી જાય ને તો તમારે કોઈ પણ ધર્મ કે કર્મ કરવાની જરૂર નથી પડતી. કર્મ તો ઓટોમેટિક થઈ જ જાય છે. પણ એકવાર એમાં એના દિલમાંથી જો શબ્દો નીકળી ગયા ને કે જા બેટા તારું સારું થશે, કે એનો દિલ ઠર્યું ને મિત્રો, તો તમારે કોઈ વસ્તુ કરવાની જરૂર નહીં પડે. તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા ઘરમાં કોઈ વૃદ્ધ દાદા દાદી કે તમારા સાસુ સસરા કે મમ્મી પપ્પા હોય તો મહેરબાની કરી અને એમના છાંયડામાં બેસી લેજો. હું હરેક વિડીયોમાં આ છાંયડા નામની વસ્તુ હું બોલું છું, બોલું છું ને બોલું છું. કદાચ હું 20,000 વિડીયો મૂકીશ ને તો પણ આ શબ્દ બોલીશ, બોલીશ અને બોલીશ, કેમ કે મેં આ વસ્તુને અનુભવી લીધી છે અને આ વસ્તુમાંથી હું પસાર થઈ છું અને એનું ફળ પણ અત્યારે હું ખાઉં છું. કહેવાય ને, બાવળ વાવી અને કેરીની આશા રાખવી એ મૂર્ખાઈ ભરી વાત કહેવાય. પણ મેં પેલા આંબો વાવ્યો હતો અને હવે હું એ આંબામાંથી કેરી ખાઉં છું. તો મિત્રો, તમે પણ ટ્રાય કરી જોજો, આ પ્રયોગ અજમાવી જોજો અને માત્ર ને માત્ર તમારો સ્વભાવ સુધારશો ને, ઓનલી ફોર તમારો સ્વભાવ સુધારવાની જરૂર છે અને કોઈ પણ વ્યક્તિ હોય એની પ્રત્યે તમારા ભાવને સુધારવાની જરૂર છે. તો મિત્રો, તમને આ વિડીયો વિશે શું લાગે છે કે આવું થઈ શકે કે ન થઈ શકે અને આ વિડીયો પ્રત્યે તમારો શું અભિપ્રાય છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. કેમ કે તમારી સારી અને ખરાબ બંને કમેન્ટો અમારા માટે આવકારદાયક છે, અમે આવકારીએ છીએ અને તેના જવાબ પણ આપીએ છીએ. ફરીવાર કહું છું કે આ ચેનલમાંથી કોઈ પણ પ્રકારના પૈસા કમાવાનો મારો ઉદ્દેશ નથી, કેમ કે ઓલરેડી મારી બે ચેનલ છે, હું પોતે એડવોકેટ છું, મારે પૈસાની જરૂર નથી. પણ આ બે પાત્રોને જોયા ને મને દિલમાં આમ કહેવાય ને ચોંટી ગયા છે, ખૂંચી ગયા છે, ખૂંચા જ રાખે કે તે આજે બે શબ્દો નથી કીધા, નથી કીધા, નથી કીધા. હું જ્યાં સુધી વિડીયો અપલોડ ના કરું ને ત્યાં સુધી મને એ વાત યાદ આવ્યા રાખે કે મારે આજે મારું કર્મ કરવાનું રહી ગયું છે. તો મિત્રો, આ એક પ્રકારનું કર્મ કરું છું. જો આ કર્મમાં તમે પણ ભાગીદાર થવા માગતા હોવ તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા પરિવારજનો અને મિત્રો સાથે અવશ્ય શેર કરજો કે જેનાથી આ બે શબ્દો કોઈકના હૃદય સુધી પહોંચે અને કોઈક વૃદ્ધ દાદા દાદી, જે કોઈ બીજા વ્યક્તિના વૃદ્ધ દાદા દાદી છે મિત્રો, આપણા જ વૃદ્ધ દાદા દાદી છે, આપણા જ વડીલો છે, તો મિત્રો એમના જો આશીર્વાદ મળી જશે તો તમારું કર્મ સાર્થક થઈ જશે અને મારે જે કાર્ય કરવું છે એ પણ સાર્થક થઈ જશે. તો ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. Thank you everyone. જય શ્રી કૃષ્ણ મિત્રો.